જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? ને હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હમણાંથી આપણા વ્લોગ આવતા નહોતા, કારણ કે આપણે હતા કામમાં. હવે પાછા આપણા વ્લોગ રેગ્યુલર ચાલુ થઈ જાય છે. તો આપણે પાછા આજ પૂનમ છે એટલે ચોટીલા આવી ગયા છીએ જોવા. બધા અમારે હરે છે, રવિ, જયરામભાઈ, જય માતાજી. અમારે યોગેશભાઈ. હવે અમારે માણસો થોડા થોડા ઘટતા ગયા છીએ, અમે 4-5 તો થઈ ગયા છીએ આજ. તો હાલો આપણે આજ આપણે તમને માતાજીના દર્શન કરાવશું ચામુંડમાના. તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો.
આજે અલગ અલગ દર્શન કરાવશું.
હા, આજ તો આજ થોડુંક રખડવાય જવાનું છે, એટલે બધા આપણે નવા વ્લોગ આજ તમને મળશે. ચાલો મિત્રો, હવે આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ અને હવે આપણે ડુંગર ચડવાનું ચાલુ કરી દઈશું. હવે આપણે ગળદી આજ ઓછી છે. હા, આજ બહુ ગળદી નથી. જો પ્રસાદ ને લઈ લીધું છે બધું, હવે આપણે ડુંગર ચડવાનું છે. તો ચાલો હવે આપણે ચડવી ડુંગર. જો મિત્રો, બધા ભાવિક ભક્તો ચડી રહ્યા છે. ઘણાને અવનવી માનતાઓ પણ હોય. જો આ આપણે દંડવત કરતા કરતા માતાજીને ડુંગર ચડે છે. જો બધા ભાવિક ભક્તો, એ બધી અલગ અલગ માણસને માનતાઓ પણ હોય છે મા ચામુંડાના સાનિધ્યમાં ચડવાની ડુંગર.
તેમજ ઉતરતી વખતે આપના બાળકોનું
ચામુંડા માત કી
જય.
તેમજ ઉતરતી વખતે આપના બાળકોનું ખાસ
ચાલો મિત્રો, મહાકાળી માનું મંદિર આવી ગયું છે. કરો મહાકાળી માના દર્શન.
મા ચામુંડાના દરબારમાં સર્વ ભક્તોનું હાર્દિક
ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉપર. જો આ બધો નજારો છે, તો બધા બેઠા છે સરસ મજાના. અને આપણે હવે જઈને કરશું દર્શન. આજે બહુ દર્શનમાં ગળદી નથી એટલે મજા આવશે. તો આપણે આગળ જઈને કરીશું દર્શન. જો મિત્રો, અહીંયા બધા છે ને ચાંદલા કરે છે, સરસ મજાનું. જો બધા આજ બહુ બહુ ગરદી છે ને, એટલે મજા આવે છે દર્શન કરવાની. મેલડી માતાજીના દર્શન, જય મેલડી કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અહીંયા બધા વ્યસન છોડે છે. હું તમને બતાવીશ. બધા વ્યસન છોડે છે અહીંયા મંદિરમાં. બીડી, તમાકુ, માવા જે કંઈ ખાતા એ બધા વ્યસન છોડે છે કાળ ભૈરવ દાદાએ. જો ભાવિક ભક્તો અહીંયા બધા શ્રીફળ વધેરે છે. ચુંદડીઓ માતાજીની બાંધે છે આપણને. આ સિંહના કરો દર્શન. આ સિંહ રાત્રે સાતો થાય છે એવું બધું બધા કહે છે. સરસ મજાના બધા દર્શન કરે છે. ચાલો મિત્રો, હવે કરવા ધજાના દર્શન. જો આવે છે આપણે સેલ્ફી પોઈન્ટ, બધા ફોટા પાડે છે. સરસ મજાના ગળદી પણ છે. જો બધાને ફોટા પાડવાની મજા આવે છે. અહીંયા તો ગળદી હોય જ તે, ગમે માણસ હોય આપણને થાય આપણે ફોટા પાડી, પણ આપણે ગળદી જ હોય કાં કાયમ.
ખબર ધ્યાન લગી ફૂલે ફૂલ.
એટલે આપણે નકર એમ થયું આજ ફોટા પાડશું, પણ હવે ગળદી છે ફૂલ, એટલે હવે જોઈએ. આમ જો તમે પણ આયા હો તો ફોટા પાડો હો તો કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા ને હવે આપણે ઉતરશું નીચે. તમને પણ દર્શન કરાવી લીધા, હવે આપણે ઉતરશું નીચે. જોવા બધી ગરદી છે બધી, નીચે ઉતરવામાં પણ ગરદી થઈ ગઈ છે. હાલો આપણે નીચે ઉતરવી અને પછી મળવી. સરસ મજાનું દર્શન કરી લીધા છે. ક્યાં ગયા બધા? આગળ આવી ગયા છે. આ બધા આગળ આવતા થઈ ગયા છે. ચાલો મિત્રો, આપણે જો ડુંગર હેઠળ ઉતરીને આવતા રહ્યા છીએ બધા. અને આ જો નીચેનો નજારો છે. બધા ઘણા ચડે છે, ઘણા અત્યારે આવે. આપણે નીચે ઉતરી ગયા. હવે આપણે નીચે ઉતરીને હવે બીજે પાછા કંઈક જઈશું. ચાલો મિત્રો, હવે આપણે દર્શન ને એવું બધું કરીને ગામમાં આટો મારીને આપણે પાછા ગાડી આવી જાય છે. જો આ બધા ગાડી કમ્પ્લીટ કરે છે, કાઢે છે. હવે હાલો, હવે અમે બીજે કંઈક જઈશું આજ કાં?
એને આખો દી બધે દર્શન કરવાની ગણતરી આવી છે.
હા, તો ચાલો મિત્રો, આજ આપણે ને બધે દર્શન કરવા બધે આટો બીજે પણ મારશું. તો હવે આપણે અહીંયા આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. બીજા વ્લોગમાં ફરી મળીશું. તો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો. તો ચાલો મિત્રો, આપણે બીજા દેવસ્થાને જવાનું છે, તો પછી ફરી મળીએ. તો બાય બાય.